આજનું આપણું જે આયોજન છે આ ટ્રીપનું, એ વિશે આપના બે મંતવ્ય જે તમને કેવું હોય.
હા. ઓ ભાઈ, અમને તો કાંઈ આવડે નહીં.
આપણને મજા આવી કે ના આવી એમ?
મજા આવી, મજા
ના, મજા આવી. ધન્યવાદ કરીએ તમે આટલું આયોજન કરો એટલું.
મજા આવી, સરસ આયોજન કર્યું.
હા, આયોજન સારું કર્યું, જમવાનું સારું છે બધે ઠેકાણે.
બરાબર, કાંઈ તકલીફ
કાંઈ તકલીફ નથી.
કાંઈ નથી.
ના હે ને? હવે
આ અમે આશીર્વાદ દઈએ કે આવીને આવી ટ્રીપો કાઢો પડે અમને.
ડોહાના માટે.
એટલે બપોરના હુવારું ગાદલા નહીં કાંઈ નથી,
દર વર્ષે કાઢવો પડે.
ગાડલા એવું કાંઈ જરૂરી નથી.
અમને બહુ મજા આવી.
ઘરે, હા, ઘરે ઘરે ઊભા જડી જઈ જ રહ્યા.
હા,
ના, પણ ના મજા આવે.
ઘરે રોજ સુવા જ જડેરું ને, હવે એક દિવસ ન સુવે તો ચાલે.
બે શબ્દ. હે, મજા આવી?
હા, પણ ના, મજા આવી હો.
મજા આવી.
આશીર્વાદ દઈએ પાછા તમે આવી ટ્રીપો કાઢો. મારા ગેડા બુઢા ફરે તો.
અમને બહુ મજા આવી આવી ટ્રીપ કાઢી. સવારમાં જરાક તકલીફ પડી બસ, આમ તો બહુ મજા આવી ગઈ.
એટલે બસની શેની તકલીફ થઈ? મેં સાંભળ્યું કે તમને એક બસમાંથી કાઢી નાખ્યા, બીજી બસમાં નાખ્યા.
ઓમ તકલીફ નથી બસમાં. હા, ઈ જ ઈ જ, બીજું કાંઈ નહીં.
અચ્છા અચ્છા.
પણ આવી મજા હવે આ બીજી બસમાં મજા આવે રે.
હા, એ મજા અમે જોઈ, નદી કાંઠે આમ ફોટા વોટા પાડતા ઝાડમાં માથે ચડીને.
હા, ચડાય કે ને ચણા ઝાડ મતે.
હે
ખૂબ ખૂબ ધન્યવાદ બધા ભાઈઓને કે આવું મજાનું સરસ મજાનું ટ્રીપનું આયોજન કર્યું. બધાને ધન્યવાદ.
ના, તમને સ્પેશિયલ સવાલ પૂછ્યો હે, સવારના મોડું કેમ થયું?
મને આવું નહોતું અને એને મને તેડી આવી હતી.
તમને મેં આ પ્રશ્ન બાબુભાઈને પૂછ્યો કે તમને મોડું કેમ થયું, તો કે અલાર્મ ના વાગ્યું.
હા, ઈ એમ તો ઈ અમારા અંદરનું તો ન જ કે ને.
એટલે તમને નહોતું આવું?
મને નહોતું આવું અને એને તેડી આવી હતી.
અચ્છા અચ્છા, તો હવે તમે જબરદસ્તીથી આવ્યા હો તો
એટલે જબરજસ્તી થી આયા.
હા, મારો અનુભવ સારો રહ્યો.
તમારો અનુભવ કેવો હોય? એટલે પસ્તાવો થયો ને ના આવ્યા તો?
ના આવ્યો તો પસ્તાવો થયો.
સાચી વાત.
શીતલ.
ના ના.
હેલો, હા,
અરે કમળા ભાભી, મનસુખ મામા કહેતા હતા બહુ મજા આવી.
તો અમને મજા આવી ને, અમે તો હર સાલ આવી રહ્યા. અમે કીધું આવું આયોજન કરો, આવા આયોજન કરો ને મજા જ આવે છે.
હે,
અમને તો એક બસમાં તો બીજા મૂક્યા તોય અમે એન્જોય કરી લીધું.
સારી વાત.
સારું હોય, તમને ધન્યવાદ બધાને, આવો પ્રોગ્રામ કરો ને આવી જઈને આવી મજા આવે, બધાને મળીએ, આ બધા મળે, આપણે ભેગા થઈએ આપણા પરિવારથી.
એટલે શિવણીમાં ભેગા નથી થતા એક રૂમમાં?
પણ આપણે થઈએ પણ આ બીજા બધા ના થાય ને, મોસી છે, હોજ છે, આ બધા હોય ને વારજેવાળા.
એટલે ઘણાનું સૂચન એવું આવ્યું કે હવે મિક્સમાં બેસાડો એમ, કે શિવનેનું ગ્રુપ આમ બેસી જાય, હું બે બેન પડી આમ બેસી જાય, હું આમ બેસી જાય, એમ નહીં, બધા એમ જોઈન્ટમાં બેહાડો એમ.
હા, ના ના, બેઠા જ છીએ ને અમે તો સવારના બધા ભેગા હતા, અત્યારે અહીંયા બેસી ગયા, અમે બધા અલગ અલગ જ છે.
કેવું લાગે રૂમ?
પિકનિકનું આયોજન એકદમ જ મસ્ત હતું અને બહુ જ મજા આવી ગઈ અને યુવા સંઘવાળાને બધાને બહુ જ thank you કે એણે બહુ જ સરસ એરેન્જમેન્ટ કરી છે ને આવા એરેન્જમેન્ટ હંમેશા કરતા રહે.